એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા, જો હવે જો મહારાજ શું વાત કરી રહ્યા છે, અમારા મનમાં તો એમ થાય છે જે વાત ન કહીએ. જો હજુ પાછું બેકગ્રાઉન્ડ બનાવે છે મહારાજો, આખું બેકગ્રાઉન્ડ તૈયાર કરે છે. વિચારતા હતા એ આ વિચારતા હતા, કહું કે ના કહું, કહું કે ના કહું. હજુ અમને એમ થાય છે કે આ વાત ન કહીએ, પણ પછી વિચાર કર્યો છે તમે સર્વે અમારા છો, તમે સર્વે અમારા છો. શ્રીજી મહારાજ કહે છે આપણને બધા એનો, તમે સર્વે અમારા છો. કોઈ હાલી મવાલી આ શબ્દ નથી બોલ્યા હો. અનંત કોટી બ્રહ્માંડના ધણી આપણને, સંતો હરિભક્તો આપણને કહે છે તમે સર્વે અમારા છો. એટલે આ તમને આનંદ ન થતો આ શબ્દ સાંભળીને? હમ કોણ બોલે છે, કોણ કહે છે કે તમે સર્વે અમારા છો? એમના થવાનું મળે ક્યાંથી? સ્વીકાર કરી લીધો આપણા બધા એનો. તાળીથી વધાવો, તાળીથી વધાવો આ શબ્દને. હે વાહ મહારાજ, વાહ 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 વાહ. અરે આમ શું આમ આમ કરો છો? આમ જોરદાર તાળીથી વધાવો. કોણે આપણને અમારા ગયા? હમ હમ ઓ પ્રભુ, જોરદાર જોરદાર તાળીથી વધાવો. વાહ મહારાજ વાહ, રાજા ધીરાજ. આનાથી કયો મોટો આનંદ હોઈ શકે? હે તમે સર્વે અમારા છો. વાહ પ્રભુ વાહ, વાહ મહારાજ વાહ. તમે સર્વે અમારા છો. વાહ દીનાનાથ, વાહ કૃપાવત્સલ, વાહ. તમે સર્વે અમારા છો. કેવો અદ્ભુત શબ્દો છે. હે આપણે તો અમારા અમારા કરીએ, કેટલાય કહીએ છીએ, એમાં આપણે શું નવાય? આપણે તો બાજુવાળાને અમારો કહીએ ને પાછળવાળાને અમારો અમારો કરીએ, બધાને કેટલાય અમારા કર્યા. પણ શ્રીજી મહારાજ આપણને એમ કે, રાજા ધીરાજ એમ કે આ અમારો છે. હે તમે સર્વે અમારા છો. અદ્ભુત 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 મહારાજ, હે કરુણા નિકેતન, બસ આવા નવા અમને તમારા રાખજો મહારાજ, રાખજો. આપણે જોડે જોડે જયારે હવે હવે લોઢું ઊનું થયું છે, થોડોક સિક્કો મારી દઈએ, અથોડી મારી દઈએ એમ પેલા. હે એમણે કીધું, સામેથી કીધું કે તમે સર્વે અમારા છો. ક્યાં આપણે કહેવાય ગયા હતા? સામે જ કહે છે કે તમે સર્વે અમારા છો. એમ પેલા તો હે મહારાજ સદાય તમારા રાખજો. અમે આડા અવળા ચાલીએ, ડોલીએ, ગમે એવા ગમે એવું કરીએ તો મહારાજ તમે અમને છટકવા ના દેતા પ્રભુ. હે મહારાજ તમારા છીએ તો તમારા કરીને રાખજો. આપ બધા એગ્રી છો ને? તમને વગર પૂછે પ્રાર્થના કરું છું. હા, સદાય તમારા કરીને રાખજો.